નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે આલોક મિશ્રા. આજે ફરી એકવાર મહત્વના વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત રાજ્યની સમગ્ર શાળાઓમાં પીએફએમએસનો ઉપયોગ થઈ રહ્યો છે, ત્યારે ડીએસસી એટલે કે ડિજિટલી ઈ સાઇનને લઈને કેટલાક જે આચાર્યશ્રીઓ છે એમના પ્રશ્નો છે. એમની જે ડિજિટલ ઈ સાઇન છે એ એક્સપાયર થઈ ગઈ છે, તો હવે શું કરવું અને શું છે મહત્વની પ્રોસેસ, આ વિશે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. પહેલા જો આપ બનાસ ગુરુવાણી સાથે નથી જોડાયા તો સૌને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો અને વિડીયો ગમે તો ચોક્કસથી આપના મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. આવો વાત કરીએ કે આપણી જે પીએફએમએસમાં ડિજિટલી ઈ સાઇનનો ઉપયોગ કરવામાં આવે છે તો એ રિન્યુએબલ કરવા પાત્ર હોય તો શું કરવું? તો સૌપ્રથમ હું મહત્વની જાણકારી માટે આપે ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને એડ કોડ સોલ્યુશન અહીંયા જોઈ રહ્યા છો, એને આપણે લખીને સર્ચ કરવાની રહેશે અને આ પ્રમાણેનું ઇન્ટરફેસ જોવા મળશે અને આપણે ડાઉનલોડ કરીને ઓપન કરવાની રહેશે. ઓપન કરતાની સાથે આપ જોઈ રહ્યા છો એનકોડ સોલ્યુશન જે જીએનએફસી, જો આપ નવી બનાવવા ઈચ્છતા હોય તો બાય ડીએસસી કરવાનું રહેશે. બાય ડીએસસી કરશો એટલે એની અંદર જે આરે ડેશબોર્ડ આવી જશે, પ્રોફાઇલ લોગિન આવી જશે, કેવાયસી રિઝ્યુમ આવી જશે, કેવાયસી રિજેક્ટ થયું હતું એ પણ બતાવશે અને રી ઈ સાઇન અહીંયા રિન્યુ કરવા પાત્ર હોય તો અહીંયા આપણે ટચ કરવાનું રહેશે. અહીંયા આપણો કસ્ટમર જે આઈડી છે આપણને જે મેલમાં આવ્યો હતો ગયા વખતે એ લખવાનો રહેશે અને ફર્સ્ટ ફાઇવ લેટર નામ લખીને સબમિટ કરવાની સાથે તમામ વિગતો ખુલી જશે અને આગળની પ્રોસેસ અહીંયા કરવાની થશે. મિત્રો, મહત્વની વાત જણાવી દઉં કે બાય ડીએસસી કરશો એટલે અહીંયા વિવિધ વિગતો આવશે અને અહીંયા બાયના ઉપર કરીને આપણે અહીંયા કન્ટિન્યુ કરવાનું રહેશે. અહીંયા આપણો જે મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે. મોબાઈલ નંબર એન્ટર કર્યા પછી આપણે ગેટ ઓટીપી, આપણા મોબાઈલ નંબર જે એન્ટર કર્યો હશે એના ઉપર એક ઓટીપી આવશે, એ ઓટીપી આપણે અહીંયા નાખવાનો રહેશે જે છ અંકનો રહેશે. અહીં જોઈ રહ્યા છો આપણે ઓટીપી નાખી દીધો છે અને આપણે વેરીફાઈ કરી રહ્યા છીએ. અહીંયા વેરીફાઈ થઈ ગયો છે. હવે જે એપ્રોચ ઈ કેવાયસી જે આપણે નવું ડીએસસી બનાવીએ છીએ ત્યારે બે રીતે બને છે. પાન બેઝડ રજિસ્ટ્રેશન પણ કરી શકીએ છીએ અને ઓફલાઈન આધાર જે જીપ ફાઇલ અંતર્ગત એ પણ કરી શકીએ. તો અહીંયા આપણે પાન બેઝડ રજિસ્ટ્રેશન ઉપર જઈશું. અહીં જોઈ રહ્યા છો જે તમામ વિગતો છે ઈ કેવાયસી એકાઉન્ટ રજિસ્ટ્રેશનની અહીંયા ભરવાની રહેશે, પાન વેરીફાઈ કરાવવાનું રહેશે, અહીંયા એડ્રેસ વગેરે નાખવાનો રહેશે, ઈ કેવાયસી લોગિનની પ્રોસેસ અહીંયા આવી જશે અને જે અહીંયા દેખાઈ રહ્યા છે એ ડોક્યુમેન્ટ આપણે અપલોડ કરી દેવાના રહેશે અને છેલ્લે ટીક માર્ક કરીને ટીક બોક્સની અંદર સબમિટ ઈ કેવાયસી ડિટેલ્સ નાખી દેવાની રહેશે. તો આ વિગતો નાખતાની સાથે જે તમારી ડીએસસી છે એ રિન્યુએબલ થવા પાત્ર રહેશે અને આપે જો નવી કરાવવાની હોય અથવા રિન્યુ કરાવવાની હોય તો વિગતો અંદર જે તમામ ડોક્યુમેન્ટ સેમ લાગશે. મિત્રો, મહત્વની જાણકારી છે, જો આપ આપના આરએમાં જેમનો પણ નંબર આપણે વોટ્સઅપ આપેલો હોય એમને તમામ ડોક્યુમેન્ટ પણ આપ મોકલી શકો છો. જો આપણે આ એપ્લિકેશન ના વાપરવી હોય અને મેન્યુઅલી ઓફલાઈન કરાવવી હોય તો આપણા બીઆરસી ખાતેથી જે એક લેટર છે એ લેટરમાં બીઆરસીના સહી સિક્કા કરાવી લેવાના રહેશે અને આપણું Aadhaar card, PAN card, mobile number અને ઈમેલ આઈડી એ આપના જે આરએ નંબર છે એ મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આરએ નંબર આપી દઉં છું, એમના ઉપર વોટ્સઅપ કરી દેવાના રહેશે. અને વોટ્સઅપ કર્યા પછી જો આપે બીઆરસીનો લેટર જોડેલ હશે તો આના માટે કોઈ પણ પ્રકારની ફીસ લેવામાં આવશે નહીં, એટલે કે ડીએસસી બિલકુલ ફ્રીમાં થવાનું છે. તો મિત્રો, આ હતી મહત્વની જાણકારી પીએફએમએસની ડીએસસીને લઈને. છતાંય આપનો કોઈ પ્રશ્ન હોય, કોઈ મહત્વની જાણકારી હોય અથવા આપ કંઈ મૂંઝાતા હોય તો ચોક્કસથી મારા કોમેન્ટ બોક્સમાં આપની કોમેન્ટ કરવા વિનંતી છે, કારણ કે આપણે લાવતા રહીએ છીએ આપ સૌના માટે મહત્વની જાણકારીવાળા ધરાવતા વિડીયો બનાસ ગુરુવાણી ઉપર, આપ સૌની ચેનલ ઉપર. તો ફરીથી મળીએ એક નવી માહિતી સાથે, એક નવા મુદ્દા સાથે.